વીસ વીસ રૂપિયામાં અમૃત પાણી, કેન્સરથી માંડીને બીપી મટાડવાનો દાવો, હવે કાનપુરમાં નવા બાબાનો દરબાર. ઉત્તર પ્રદેશના હાથરસમાં બાબા સુરજપાલ ઉર્ફે ભોલે બાબાની અંધશ્રદ્ધાને કારણે સેંકડો લોકોએ જીવ ગુમાવ્યા છે. આમ છતાં આવા બાબાઓના નકલી ચમત્કારોમાં લોકો ફસાઈ રહ્યા છે. આવી જ રીતે કાનપુર ગામમાં એક બાબા લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે. સારવારના નામે તેમની આસ્થા સાથે રમત રમી રહ્યા છે. આ બાબા મહિલાઓને વીસ રૂપિયામાં બોટલમાં પાણી આપીને ભૂત ભગાડે છે, જેની જાહેરાત તે મંચ પર પણ કરે છે. તેમનો દાવો છે કે અમેરિકા અને અન્ય દેશોના ભૂત અહીંથી ભાગી જાય છે. આ બાબા દેવરાહત પોલીસ સ્ટેશન વિસ્તારના ચેનકાપુરવા ગામમાં બનેલ શક્તિપીઠના વડા છે અને હરિઓમ મહારાજના નામથી ઓળખાય છે. બાબાના દરબારના ઘણા વિડીયો વાયરલ પણ થયા છે. આ બાબાએ હાલમાં જ પાખંડનો ધંધો શરૂ કર્યો છે. તેના દરબારના ઘણા વિડીયો પણ સોશિયલ મીડિયામાં સામે આવ્યા છે. બાબા હરિઓમનો દાવો છે કે અહીંનું પાણી કેન્સરથી લઈને ડાયાબિટીસ સુધીની બીમારીઓ મટાડે છે. આ બાબા નળના પાણીમાં ફૂંક મારીને લોકોને પાણી પીવડાવે છે, તેમજ મંત્રોચ્ચારનો ઢોંગ કરીને પાણીને અમૃતમાં રૂપાંતરિત કરવા વિશે જૂઠું બોલવાથી ઈલાજ કરવાનો દાવો કરે છે. બાબા હરિઓમ આ અમૃત જલ માટે લોકો પાસેથી વીસ રૂપિયા લે છે અને ભૂત પ્રેતથી પરેશાન મહિલાઓ અને પુરુષો પણ બાબા હરિઓમ સરકારના આશ્રમે પહોંચે છે. બાબાના સત્સંગમાં ગ્રામજનોની ભીડ પણ એકઠી થાય છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.